નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલી નગરમાં જીબી વિજિલન્સની ઓચિંતી રેડ પડી છે. રેડથી સાવલી નગરમાં વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તો સ્ટેટ વિજિલન્સ ટીમનું બરોડા ભાગોળ, ભાથીજી મંદિર, લાહોરી વગો વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અણધારી ચેકિંગથી લોકોમાં તર્ક વિતર્કોની સ્થિતિ ઊભી થઈ છે. અનેક સ્થળે લાઇટ મીટર અને કનેક્શનનું સર્વે ચેકિંગ ચાલુ છે, તો વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તો સાથે જ મોટી વીજ ચોરી બહાર આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.